નમસ્કાર દોસ્તો, અત્યારે આપણે છીએ ભુજિયાની બાજુમાં. ભુજિયાને અડીને જ એક વિશાળ ટાંકો અત્યારે આકાર લઈ રહ્યો છે. આજે ભુજની જે પાણીની સમસ્યા છે એ સમસ્યાને હલ કરવા માટે ભુજ પાસે પાણીના ટાંકાઓ નથી અને એ કારણથી ભુજમાં આ નવા ટાંકાઓ બની રહ્યા છે. દોસ્તો, નવા ટાંકા બને ખૂબ સારી વાત છે. ભુજ નર્મદા આધારિત છે એ આપણે સૌ જાણીએ છીએ અને ધારો કે નર્મદાનું પાણી ન મળે તો ભુજમાં પાણીની કેવી ઘોર સમસ્યા ઊભી થાય છે એ પણ આપણે સૌ જાણીએ છીએ. દોસ્તો, આજે અહીંયા લાવવાનું કારણ એક ખાસ છે. ખાસ કારણ એ છે કે તમને સૌને જાણ હશે કે અત્યારે મહાદેવ નાકા પાસે એક ટાંકો હતો જેને પૂરી રીતે ધ્વસ્ત કરવામાં આવ્યો. શા માટે ધ્વસ્ત કરવામાં આવ્યો? એટલા માટે કે એ ટાંકો તૂટી ગયો હતો, એટલે કે એમાં તડ પડી ગઈ હતી અને એ કારણથી એ નવે નવો બનેલો ટાંકો એકે વાર વપરાયો નહોતો. આવું નવું ઉદાહરણ તમને અમનનગર પાસે મળશે, ખાસરા મેદાનની બાજુમાં. ત્યાં પણ એક ટાંકો અત્યારે ઊભો છે હાડપિંજરની માફક અને એ ટાંકો પણ તૂટી ગયો હોવાથી વાપરવા યોગ્ય ક્યારેય નહોતો બન્યો. દોસ્તો, હવે આપણે આ નવે નવા ટાંકાની વાત કરવાની છે અને આ નવે નવા ટાંકાની અંદર પણ તમે જોઈ શકો છો કે અહીંયા કાણા બતાવી રહી છે. આ જગ્યાથી લીક અત્યારથી જ દેખાઈ રહી છે. હજી તો આ ટાંકો બન્યો જ છે અને ત્યારે જ આ ટાંકાની અંદર લીક દેખાઈ રહી છે. તો મતલબ એ થયો કે શું આ ટાંકો પણ હવે વાપરવા યોગ્ય નહીં રહે? અને મતલબ એ પણ થયો કે ભાઈ, આવું તો કેવું એન્જિનિયરિંગ હોય છે ભુજની અંદર કે એક નહીં, બે નહીં, પણ ત્રણ ત્રણ ટાંકા એવા બને કે જે ટાંકા લીક હોય. ગજબ વાત છે. કદાચ કોઈ આ વિશે વધારે પ્રકાશ પાડી શકે કે અત્યારે આજે અહીંયા લીક દેખાય છે એનાથી આ ટાંકો નકામો થશે કે આ લીક રિપેર થઈને ટાંકો વાપરી શકાશે? અને આપણે બીજી જગ્યાએ પણ જોઈ લઈએ કે લીક બતાવે છે કે કેમ. અહીંયા તો કદાચ ઉપરથી લીક થઈને નીચે પાણી ઢોળાયું હોય એવું પણ જણાય છે આ જગ્યાએ, કે કદાચ પાણી ચડાયું હશે ઉપર અને ઉપરથી નીચે પડી અને પાણીનો અહીંયા ટૂંકમાં ભરાવો થયો છે એવું કદાચ દેખાય છે. આ બાજુ પણ એવી જ રીતના લીક હોય એવો શક છે, ત્યાં પણ ભીનાશ દેખાય છે. જોઈએ આપણે ત્યાં કને એવી કોઈ લીક દેખાય છે કે કેમ.
હા દોસ્તો, અહીંયા પણ તમે જોઈ શકો છો કે કેવી તડો પડી ગઈ છે આ ટાંકાની અંદર. આ તડો તમને બહુ નજરે દેખાશે, આ કેમેરાની અંદરથી જ દેખાઈ જશે. આ ટાંકો તો બહુ જોખમી ટાંકો કહેવાય, કેમ કે આપણે જાણીએ છીએ એ પ્રમાણે આપણે ભૂકંપ ક્ષેત્રમાં રહીએ છીએ અને જો ભૂકંપ ક્ષેત્રની અંદર આવું નબળું કામ થયું હોય અને આ ટાંકો ધારો કે એને પડે તો કેટલી હાનિ થાય, જાનહાનિ થાય, નુકસાની થાય, એની કલ્પના કરવી રહી. તો જોઈ લઈએ આપણે આ બાજુ પણ કેટલી લીક બતાવે છે. આ વિશે ખરેખર મીડિયાનું ધ્યાન કેમ નથી ગયું એ પણ નવાઈની વાત છે, કેમ કે આ તો ભાઈ પબ્લિક ડોમેનમાં છે, આ તો બહુ ક્લિયર કટ દેખાય એવું છે. અહીંયા પણ તમે જોઈ શકો છો કે કેવી રીતે લીક થઈ રહી છે, બહુ સ્પષ્ટ દેખાય છે આ લીક છે. હવે આ લીક એન્જિનિયરો જ કહી શકે કે ભાઈ કોઈક સામાન્ય પ્રકારની લીક છે કે જેને વખત જયે કંઈ અંદર લીપાપોતી કરી અને સારી કરવામાં આવશે ને આ ટાંકો બરાબર રીતે ભવિષ્યમાં કામ કરશે, એ તો કોઈ એન્જિનિયર જ કહી શકે. સામાન્ય બુદ્ધિથી એવું જણાય છે કે જે રીતના અહીંયા કામ થયું છે જોતા આ ટાંકો જોખમી છે. માત્ર લીક છે એટલું જ નથી, પણ આ ટાંકો જોખમી છે એવું દેખાઈ રહ્યું છે. ગમે ત્યારે આ ટાંકો પડી શકે એવું છે, ગમે ત્યારે ભુજને આ ટાંકો હોનારતમાં નાખી શકે એવું છે. તો દોસ્તો, આ પ્રકારનું કામ શા માટે થાય છે ભુજમાં? આ આપણી જાણમાં આવેલો આવો ત્રીજો ટાંકો છે કે જેમાં લીક ઊભી થઈ છે. તો આ સમસ્યા ભુજના દરેક નાગરિકને બતાવો, દરેક નાગરિકને આ સમસ્યાની જાણ કરો કે ભાઈ આ કેવી રીતનું કામ થઈ રહ્યું છે, આ શું થઈ રહ્યું છે, આ શું કામ થઈ રહ્યું છે, એ જરૂરથી સૌ નાગરિકોને બતાવો અને મીડિયાના મિત્રો સાથે પણ શેર કરો. અને મીડિયાના મિત્રોને પણ ખરેખર તો અહીંયા આવીને ફોટોગ્રાફ લેવા જોઈએ અને મીડિયામાં બરાબર જેવી આ વાત આવવી જોઈએ, ભુજના દરેક નાગરિક સુધી આ વાત પહોંચવી જોઈએ કે ભુજનો નવો બની રહેલો ટાંકો આવી ક્વોલિટીનો છે, આવો લીક છે. તો દોસ્તો, જરૂરથી આ વિડીયો ભુજના દરેક નાગરિક સાથે શેર કરો. Thank you so much.